ઓપ્પો ઇન્ડિયાએ A I portrait camera, pure tone technology અને પોપઆઉટ ધરાવતી નવી રીનો ફિફ્ટીન લોન્ચ કરી. ઓપ્પો ઇન્ડિયાએ આજે તેની પ્રીમિયમ Reno fifteen સિરીઝ લોન્ચ કરી છે, જેમાં ત્રણ variants Reno fifteen Pro, Reno fifteen Pro Mini અને રીનો ફિફ્ટીન સામેલ છે. યુવા પ્રવાસી અને ફોટોગ્રાફીના શોખીનને ધ્યાનમાં રાખી તૈયાર કરાયેલી આ સિરીઝમાં અદ્યતન કેમેરા સિસ્ટમ, બુદ્ધિશાળી એઆઈ અને ચોકસાઈ એન્જિનિયર્ડ ડિઝાઇનનો સુમેળ જોવા મળે છે. પ્રાકૃતિક તત્વોથી પ્રેરિત રંગીન ફિનિશ અને પ્રથમ વખત રજૂ થતી હોલો ફ્યુઝન ટેકનોલોજી સાથે રીનો ફિફ્ટીન સિરીઝ કોમ્પેક્ટ અને અર્ગોનોમિક ફોર્મ ફેક્ટરને મજબૂત બિલ્ડ ક્વોલિટી સાથે જોડે છે. રીનો ફિફ્ટીન પ્રો અને રીનો ફિફ્ટીન પ્રો મિની ફોટોગ્રાફીને નવી ઊંચાઈએ લઈ જાય છે, જેમાં અદ્ભુત સ્પષ્ટતા આપતો ટુ હંડ્રેડ એમપી કેમેરા છે, ઇમેજિંગ ટેકનોલોજી અને એઆઈ એડિટિંગ ટૂલ્સ દ્વારા સપોર્ટેડ છે. રીનો ફિફ્ટીન સિરીઝના લોન્ચ અંગે કોમેન્ટ કરતા ઓપ્પો ઇન્ડિયાના હેડ ઓફ કમ્યુનિકેશન્સ ગોલ્ડી પટનાયકે જણાવ્યું કે, ભારતમાં ઓપ્પોના એકસો મિલિયનથી વધુ યુઝર્સ સાથે અમે નજીકથી જોયું છે કે ગ્રાહકની અપેક્ષા કેવી રીતે પ્રીમિયમ અનુભવ તરફ વિકસતી ગઈ છે, ખાસ કરીને કેમેરા સિસ્ટમ, ઇન્ટ્યુટિવ એઆઈ, વિશિષ્ટ ડિઝાઇન ભાષા અને યુઝર અનુભવ સાથે. રીનો સિરીઝનો સતત વિકાસ આ ટ્રેન્ડ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે, કારણ કે આજના ગ્રાહકો નાના અપગ્રેડ્સ કરતાં વાસ્તવિક જીવનમાં ઉપયોગી, મૂલ્ય આપતા ડિવાઇસીસ શોધે છે. રીનો ફિફ્ટીન સિરીઝ સાથે અમે આ વિશ્વાસને આગળ વધારી રહ્યા છીએ, મહત્વપૂર્ણ રીતે અદ્યતન ઇમેજિંગ સિસ્ટમ, વધુ ઊંડા એઆઈ ક્ષમતાઓ અને વધુ મજબૂત સર્વાંગી પરફોર્મન્સ રજૂ કરીને, જે યુવા ભારતીય કેવી રીતે મુસાફરી કરે છે, સર્જન કરે છે અને પોતાના પળને કેપ્ચર કરે છે તે ધ્યાનમાં રાખી આ ડિઝાઇન કરવામાં આવ્યું છે. રેનો ફિફ્ટીન પ્રો બે આકર્ષક રંગમાં ઉપલબ્ધ છે: સનસેટ ગોલ્ડ, જે સૂર્યાસ્ત સમયે બીચ પર દેખાતા સુવર્ણ રંગથી પ્રેરિત છે અને સમુદ્રને દ્રવ સોનાની જેમ ઝળહળતું બનાવે છે, તેમજ કોકો બ્રાઉન, જે ચા અને કોફીની ઉષ્માથી પ્રેરિત છે. રેનો ફિફ્ટીન પ્રો મિનીમાં કોકો બ્રાઉન રંગ યથાવત રાખવામાં આવ્યો છે, સાથે સાથે રમૂજી ગ્લેશિયર વ્હાઇટ ઉમેરવામાં આવ્યો છે, જેમાં હોલો ફ્યુઝન ટેકનોલોજી દ્વારા બનાવાયેલ ત્રણ પરિમાણીય રિબન પેટર્ન જોવા મળે છે. તેમજ એક આકર્ષક ક્રિસ્ટલ પિંક વેરિયન્ટ પણ ઉપલબ્ધ છે. રેનો ફિફ્ટીન સિરીઝને પૂર્ણતા આપતા Glacier White, Twilight Blue, Aurora Blue રંગ વિકલ્પ રજૂ કરવામાં આવ્યા છે, જે રાત્રિના આકાશ અને ઓરોરા જેવા પ્રાકૃતિક દ્રશ્યથી પ્રેરિત છે.
बाद में अपना Reno fifteen series, जो कि ओप्पो की एक सबसे बेहतरीन सीरीज़ है, उसका हमने अनाउंसमेंट किया। इसमें तीन फ़ोन्स आते हैं, Oppo Reno fifteen Pro, Oppo Reno fifteen Pro Mini और ओप्पो Reno fifteen. तीनों ही काफ़ी बेहतरीन फ़ोन्स हैं, लेकिन इसमें जो सबसे हाईलाइट वाला फ़ोन है, मैं उसकी बात करना चाहूँगी, वो है Oppo Reno fifteen Pro Mini, जो कि आता है two hundred megapixel cameras के साथ। six point three inch का आपको इसमें डिस्प्ले मिल जाता है। इसमें ultra wide camera, bigger battery, better for performance, security upgrades, सब कुछ उस फ़ोन में प्रोवाइड किया गया है। अगर आप डिज़ाइन की बात करें तो आप देख सकते हैं कि कितना बेहतरीन premium device with holo fusion technology हमने इंट्रोड्यूस किया है स्मार्टफोन में। अ, बाकी जो दो फ़ोन्स हैं, उसमें आपको two hundred megapixel main cameras मिलते हैं, जो अपने आप में एक बहुत बड़ा अपग्रेड है। एंड जहाँ तक मैं बात करूँ कलर ओ एस सिक्सटीन अपग्रेड की, I think the best Android skin जो आपको प्रोवाइड करता है, वो है कलर ओ एस, जिसमें काफ़ी सारे A I features, A I mind space, A I portrait glow, जो रोज़मर्रा में आपके लिए काफ़ी हेल्पफुल फीचर्स हैं, वो हमने अनाउंस किए हैं। साथ ही फ़ोन में फाइव प्लस सिक्स इयर्स का सिक्योरिटी अपग्रेड मिलता है। इन सब फीचर्स को ध्यान में रखते हुए हमने ये तीन फ़ोन्स लॉन्च किए हैं डिफरेंट डिफरेंट कलर वेरिएंट्स में, जो सबके लिए सूटेबल है। जो फ़ोन का प्राइस है, वो स्टार्ट होता है फोर्टी फाइव ट्रिपल नाइन से, with various cashback schemes, E M I schemes, instant discounts. So आप लोग जा सकते हैं और नियर बाय ओप्पो स्टोर से या ऑनलाइन आप अपना Reno fifteen series का नया फ़ोन ले सकते हैं।